કુંડળીમાં ખબર પડતી હોય એ પાછા કમેન્ટ કરીને જરાક કહેજો. આવું બધું લખેલું છે. વારો આવી ગયો એમને. હાલો, આવી ગઈ રિક્ષા, ચડી જાઓ, બેહો બેહો જલ્દી. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્ર, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે છે બુધવાર અને બુધવારના આજે આપણા દીકરાનો પાંચમો દિવસ થઈ ગયો છે. એટલે આજે આપણે જવાનું છે કુંડળી કઢાવવા માટે. કાલે તમને કીધું હતું કે આપણે કુંડળી કઢાવીને રાશિ કઢાવશું અને પછી તમને રાશિ જણાવશું, એટલે તમે નામ કમેન્ટમાં કહેજો. તો અત્યારમાં હું જાઉં છું કુંડળી કઢાવવા માટે, પછી હું રાશિ આવે ને તમને કહું, એટલે તમે સારા સારા નામ મને કોમેન્ટમાં કોમેન્ટમાં સજેસ્ટ કરજો. ગાય માતાની રોટલી દઈ દઈએ. લે, બે ને એક એક હો, બાત્યો નહીં. હવે શું બનાવો મમ્મી આ?
શેરો બનાવું છું. અમે તો શેરો જ કહીએ. અત્યારે એમ કે ખાવાનું કહી દઉં તાર કે વહુને થોડુંક
બહુ શેરો ખવડાવ્યો, કેટલા દિવસ સુધી ખવડાવવાનો?
એમ ભાવે ક્યાં લગી ખવડાવું.
તો એને તો આખો મહિનો ભાવશે.
તે ભલો આખો મહિનો ખાય તો સારું, ખાય કામ કરીને દે.
આ ગોળ ને તેલ લેવું ખૂટી નહીં થાય.
ખૂટી જાય બીજું લઈ આવજે.
વાહ ભાઈ વાહ, હારા હાસવો હો તમે.
હાંસવા જોઈએ ને, એમ એને હાંસવી તો એમને હાંસવે ને.
હા, એ વાત સાચી છે, પણ બહુ હાસવશો તો પછી છેલ્લે મારે નહીં.
મારે તો હું પછી હાવ ભોળી નથી ઈશ્વર, તો એને ઘર બારે કાઢી હાવ ભોળા થઈને રહીએ તો આપણને કાઢી મૂકે ને. તો હું એને એમ ન કહું બાબા તમારે જ્યાં રહેવું હોય ને રહ્યો.
સારું, તો હું અત્યારે જાઉં છું હવે પાલતાણા જન્મ કુંડળી કઢાવવા માટે. પાલતાણા જાવ ને એ વ્લોગમાં નહીં લઉં, કેમ કે મારે બહુ જલ્દી છે. રિટર્ન આવીને પછી તમને કુંડળી બતાવીશ. ગાઈસ, કુંડળી કઢાવીને આવ્યો ને એની બે ત્રણ કલાક થઈ ગઈ, કારણ કે પાલતાણા છે ને મારે ઘણો સમય વીયો ગયો. પહેલાં પેંડાનો ઓર્ડર દેવા ગયો, પછી શેવડાનો ઓર્ડર દેવા ગયો અને દવાખાને આંટો મારવા ગયો હતો. અને એવી રીતના આપણે છે ને બે ત્રણ કલાક વહી ગઈ અને કુંડળી કઢાવીને હું મસ્ત મજાને આવ્યો છું. છ પાનાની કુંડળી કઢાવી તમને બતાવું. કોઈ જ્યોતિષ હોય તો મને કહેજો કુંડળી કેવી છે એમ. જો કુંડળી આવી આવી છે, મકર રાશિ આવી છે અને અક્ષર આવ્યા છે ખ અને જ. આવા બધી ડિટેલ લખેલી છે, તમે વાંચી લેજો પોસ્ટ કરીને. કુંડળીમાં ખબર પડતી હોય એ પાછા કમેન્ટ કરીને જરાક કહેજો. આવું બધું લખેલું છે. આપણે કાંઈ જ્યોતિષ છે નહીં, એટલે આપણને કાંઈ આનો અનુભવ હોય નહીં. કોઈને અનુભવ હોય તો કહેજો પાછા. આ બધા ગ્રહ લખેલા છે એવું લાગે. બોયસ, ધનિષ્ઠા અને ઘણી બધી ડિટેલ છે આમાં. વિશ્વત્રી મહાદશા.
અષ્ટોત્તરી અંતરદશા, બસ એટલી વસ્તુ છે. કોઈને ખબર પડતી હોય તો કમેન્ટમાં જરાક કહેજો કુંડળી કેવી છે એમ. કોને પૂછીને શેરો ખાધો? શેરો કેમ ખાશો? કોને પૂછ્યું?
તો ખાઈ લ્યો,
નથી ખાવો?
ખાઈ લ્યો.
હું તો ખાઈ જ લઈશ. એટલે પોલો તો નાની એમથી ચમચી લઈને વી આવ્યો. કોને પૂછીને તે શેરો ખાધો?
માને પૂછીને ખાધો.
મને પૂછવાનું, બાળે નહીં પૂછવાનું. અને શેરો પાછો કેટલો બધો ખાઈ ગયો તો ખાલી કરી નાખ્યો.
આ આટલો બધો ઓછો ખાઈ ગયો, થોડોક તો દક્ષ કાકી ડીશમાં ભરીને વાટકો ભરીને રાખો. એ જવા તો ધુવાય ખાઈ તો છો.
તું જ ખાઈ ગઈ જાડી.
આ સાદી બાડી સાદી બડી.
હાસુ બોલ, કોણ છે જાડુ માનું? બસ સાંભળ, નહીં લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો કામ ભાઈ.
આ બા બા.
નાઈન ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે અને અત્યારમાં આપણે જવાનું છે દવાખાને, કારણ કે આજ પાંચ દિવસ થઈ ગયા એટલે આપણે ડૉક્ટર સાહેબે એમ કીધું હતું બતાવવા આવજો, એટલે આજે આપણે જવાનું છે બતાવવા માટે. અને મારા મેડમ તૈયાર થઈ ગયા, થઈ ગયા ને?
દવાખાને જવા
સારું છે,
જાવું નતું પણ જવું પડશે.
તબિયત તો સારી જ છે ને, આમ કંઈ વાંધો તો છે નહીં.
પણ પાંચ દિવસે બતાવવા જવાનું કીધું એટલે એ પ્રમાણે જવું પડે ને આપણે.
હા, ડૉક્ટર સાહેબે આપણને બતાવવા આવવાનું કીધું હતું પાંચ દિવસે, એટલે આપણે બતાવવા જવાનું છે.
આપણને કઈ ખબર ન હોય.
બાકી દક્ષાને તો આમ કાંઈ પ્રોબ્લેમ તો છે નહીં, મોજ દરિયા છે, જોઈ લો. મોઢું થોડીક સ્માઇલ નથી આમ, કા
એ થોડાક દી પછી આવશે.
આવશે પણ વાર લાગશે કા એવું.
બેગ તો નથી સારું એટલે કારણ કે હાથે માઠેમ આવી ને એટલે હાથે માઠેમ થાય નહીં કાંઈ એટલે.
હા, જન્માષ્ટમી નહીં ઉજવાય, કાંઈ વાંધો નહીં આવતો.
નકર તો પાલીતાણા જાત, નકર તો પાલીતાણા જાત કાનુડાના દર્શન કરવા.
હે, કાંઈ વાંધો નહીં, આવતા વરે વાત. સારું હાલો, તો હું ફટાફટ છે ને રિક્ષાવાળાને એક કોલ કરી દઉં. આપણો ભાઈબંધ છે એટલે આપણા મિત્ર છે, એટલે જલ્દી આવી જશે. વારો આવી ગયો એમને, બહાર ઊભા, વારો આવી ગયો ને.
હજી નથી આવી, એક દર્દી છે ત્યાં,
એક દર્દી છે અંદર, તો હજી વાર લાગશે, પછી વારો છે.
પછી મારો વારો આવશે. ત્યાં સુધી અહીંયા ઊભું રહેવાનું, તપ કરો ભોળાનાથનું.
શ્રાવણ મહિનો હાલે એટલે એમ.
હા,
ડૉક્ટર સાહેબને આપણે બતાવી દીધું છે ને, હવે રજા થઈ ગઈ છે, હવે જવાનું છે ઘેરે. મેડમ તો હાલી નહીં શકતા. હાલો મમ્મી હાલો. રિક્ષાવાળો રિક્ષાવાળાને ફોન તો કર્યો ને, હજી વાર લાગશે એમ કીધું, પાંચ દસ મિનિટની. હે, રિક્ષાવાળા પાંચ દસ મિનિટની વાર લાગશે.
શું કે પણ અહીં બેહવી એમ કાંઈ બેહવાનું કોઈ નહીં ના પાડે.
હાલો આવી ગઈ રિક્ષા, ચડી જાઓ, બેહો બેહો જલ્દી. હાલો.
હમ
હે હું
વીસની નોટ ખોટી.
હાથ પકડો. હાલો.
દવાખાનેથી આપણે આવી ગયા ફેમિલી, અને દવાખાને આપણા બે બેના છે ને, એક કમાવાનું ઇન્જેક્શન દીધું અને એક કાંક વિટામિનનું ઇન્જેક્શન દીધું. એ રીતના કુલ બે ઇન્જેક્શન દીધા. અને હવે અઠવાડિયા પછી પાછું બતાવવા જવાનું કીધું છે. અને અત્યારમાં મારા મમ્મી અહીંયા બનાવે છે કાંઈક આઈટમ. આજ શું બનાવવાનું છે મમ્મી?
ભરથું બનાવું તારું બહુ હાટું.
ભરથું બહુ સારું સારું ખવડાવો હો.
હમ ભરથું, બાજરાનો રોટલો.
સારું સારું બહુ ખવડાવો છો એને.
ખવડાવવું પડે ને ભાઈ, આપણે ન ખવડાવે કોણ ખવડાવે?
મને ખવડાવજો પાછા. તને ક્યાંનું ખવડાવે?
હા, તને ખવડાવી ખવડાવીને મોટો કર્યો ને, ખવડાવે એને થોડો મોટો થયો.
તને? હા, એ વાત સાચી. થોડીક સારી થઈ ને ત્યાં તો હાવણી લઈને વાવવા મળી જાઓ.
કરવું જોઈએ ને તમારે બાન શરીર છે જબરું, થાકી જાય એકલા.
અને આપણે હાસીને મકર રાશિ આવી, નામ શું રાખવાનું છે?
હું તો પિયુષ કહું એમ કહું, મમ્મીને આવડશે પિયુષ બોલતા? આયુષ ને તો આયુષ કહેશે.
આયુષ.
મને જ આવડે એવું કહું, તમારે તમ તાર સીધું નામ
આયુષ,
આયુષ,
પાડજો. હા.
આયુષ ને પિયુષ બે નામ તો આમ સારા થાય કા છે, પણ અક્ષર પી ના આવે તો એનું શું કરશું?
આયુષ ને પિયુષ. એવું છે તો કયો આવે?
હા, ખ અને ઝ બે જ આવે.
જમીન મસ્ત છે ને.
હા, જયમિની સરસ છે.
જમીન.
તો તમે તમે બધા પાછા સારા સારા નામ કમેન્ટમાં સજેસ્ટ કરજો, એટલે આપણે કાંઈક નામ ડિસાઈડ કરીએ સારું. ખ અને ઝ બે અક્ષર આવ્યા છે, ફટાફટ નામ સારા કમેન્ટમાં કરજો. અને છઠ્ઠીમાં પેંડા ખાવા માટે બધા વહી આવજો કાલ પાછા. આજ પાછો ફરી વખત કહી દઉં છું. અને આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.